Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ભારતમાં પ્રથમ કુલ બસ સ્ટોપ અમદાવાદમાં લોન્ચ. અમદાવાદ હીટ એક્શન પ્લાનના ભાગરૂપે ભીષણ ગરમીમાં રાહત આપવા માટે એક અનોખી પહેલ તરીકે Ahmedabad Municipal Corporation, Ahmedabad Municipal Transport Service અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ સાથે મળીને લાલ દરવાજા ટર્મિનસ પ્લેટફોર્મ નંબર 7 અને 8 પર ભારતનું પ્રથમ કુલ બસ સ્ટોપ રજૂ કર્યું છે. આ નવીન પ્રોજેક્ટ ઉનાળાની ભીષણ ગરમીમાં બસ સ્ટોપ ઉપર મુસાફરોને ઠંડક આપવાની સાથે તેમની બસની રાહ જોવાની અવધિ વધુ આરામદાયક પણ બનાવવાનું ઉદ્દેશ્ય ધરાવે છે. Mayor Pratibhaben Jain, Hemant Parmar, deputy chairman AMC Dharmeshbhai Desai, chairman AMTS અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ પ્રોગ્રામ મેનેજર દીપિકાબેન વડગામા ઉપસ્થિત રહ્યા હતા. આ કુલિંગ બસ સ્ટોપ એવી જગ્યાએ પસંદ કરવામાં આવ્યું છે કે જ્યાં જે તે રૂટ ઉપર દિવસના 3000થી વધુ મુસાફરો, જેમ કે વિદ્યાર્થીઓ, રોજિંદા મજૂરો તથા અન્ય લોકો જે તે રૂટ ઉપરથી મુસાફરી કરે છે કે જેઓને ગરમીની વધુ અસર થાય છે. આ કુલ બસ સ્ટોપની દિશા પૂર્વ બાજુએ હોવાના કારણે બસ સ્ટોપ આખો દિવસ સીધા સૂર્યપ્રકાશ સંપર્કમાં રહે છે, જેના કારણે ઠંડક માટે કોઈ અસરકારક ઉકેલ જરૂરી હતો. કુલ બસ સ્ટોપની હાઈ પ્રેશર મિસ્ટ સિસ્ટમ અસરકારક ઠંડક પૂરી પાડશે અને મુસાફરોને કાળઝાળ ગરમીમાં રાહત આપશે. કુલ બસ સ્ટોપની મુખ્ય વિશેષતાઓ: મિસ્ટ દ્વારા શીતળતા. હાઈ પ્રેશર મિસ્ટ સિસ્ટમ સૂક્ષ્મ પાણીના બિંદુઓ છોડે છે, જે આસપાસની હવાના તાપમાનને 6થી 7 સેલ્સિયસ સુધી ઘટાડે છે. ઉર્જા કાર્યક્ષમતામાં આ સિસ્ટમ પરંપરાગત એર કન્ડિશનર્સ કરતાં ઓછી વીજળી વાપરે છે, ઉર્જા બચાવે છે અને કાર્બન ઉત્સર્જન ઘટાડે છે, જે તેને ઇકો ફ્રેન્ડલી બનાવે છે. સ્વચાલિત અને સ્માર્ટ સુવિધાઓમાં ટાઈમર પેનલ અને પાણી અને વીજળી બચત માટે સ્માર્ટ ફીચર્સ, જે સિસ્ટમને વધુ અસરકારક અને કાર્યક્ષમ બનાવે છે. મિસ્ટ હવા ઠંડી બનાવવાની સાથે ધૂળ અને પ્રદૂષણ ઘટાડે છે, જે મુસાફરો માટે સ્વચ્છ હવાના ગુણવત્તામાં સુધારો કરે છે. વેટીવર ઘાસથી બનાવેલ પણ ઉપરની બાજુએ લટકાવવામાં આવ્યા છે, જે ઉનાળામાં ઠંડક અને સુગંધ આપે છે તેમજ ગરમ અને ઠંડા હવાના પ્રવાહને નિયંત્રિત કરે છે. હાઈ પ્રેશર મિસ્ટ સિસ્ટમ નાની સૂક્ષ્મ મિસ્ટ છાંટીને તરત બાષ્પીભવન પ્રક્રિયા દ્વારા ગરમી ઘટાડે છે, જમીન ભીંજવ્યા વગર આસપાસની હવાની ઠંડકમાં વધારો કરે છે. ખાસ પડદા સાથેના સંકલન દ્વારા આ સંવહનશીલ અને ખર્ચ અસરકારક ઉકેલ શહેરી વિસ્તારોમાં વધતા તાપમાન સામે અસરકારક સાબિત થશે. જાહેર પરિવહન માટે ભીષણ ગરમીનો ઉકેલ. આ પ્રકારનો સૌપ્રથમ કુલ બસ સ્ટોપ અમદાવાદ માટે જાહેર સ્થળોમાં ભીષણ ગરમી સામે કડક પ્રદાન કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ પહેલ અન્ય ભારતીય શહેરોને પણ પ્રોત્સાહિત કરશે અને જાહેર પરિવહન અને જાહેર જગ્યાઓને ગરમી સામે ટકવા માટે વધુ આરામદાયક અને ટકાઉ બનાવે. એએમસી, એએમટીએસ અને એમએસટીની આ સહયોગ શહેરી નાગરિકોને વધુ જીવંત અને ટકાઉ વાતાવરણ પૂરું પાડવા માટેની તેમની સંયુક્ત પ્રતિબદ્ધતા દર્શાવે છે.
ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા આજે લાલ દરવાજા ટર્મિનલ પર પ્લેટફોર્મ નંબર 7 અને 8 પર ગુજરાત મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કુલિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે.
નીચે લઈને પકડ.
અને આ કુલિંગ સ્ટેશનમાં બે મોટર મૂકવામાં આવી છે અને આ બે મોટરમાં ચાર પાઇપલાઇનથી જે 45 મીટરના એરિયામાં વચ્ચોવચ્ચ જે શેડ બનાવવામાં આવ્યો છે અને આ શેડમાં ઠંડક પહોંચશે.
બસ, કીધું કીધું. નીચે લો સહેજ. ઓલા થોડું નીચે રાખો. નીચે લો સહેજ. હા, નીચે.
સાથે સાથે જે આ કુલિંગ સ્ટેશનની સમસ્ત જવાબદારી, એમાં એની સાર સંભાળ હોય, મેન્ટેનન્સ હોય, બધી જ આ ગુજરાત મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. અને એનાથી ઉનાળામાં જે લોકોને એના આ ઠંડકની નગરજનોને રાહત મળશે અને સાથે સાથે આ કુલિંગ સ્ટેશનના માધ્યમથી જે રાહદારીઓ છે, જે નગરજનો છે, એમને અહીંયાથી જે ગરમીમાં જે લૂનો વિષય હોય છે અને ગરમીના તાપના લીધે અનેકા અનેક રોગો થાય છે, એનાથી આનો બચાવ થશે અને લોકોને બહુ મોટો એનો ફાયદો થશે. એના માટે હું આ હાઉસિંગ મહિલા સેવા ટ્રસ્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટ્રાન્સપોર્ટના ચેરમેન શ્રી ધરમસિંહભાઈ અને સમસ્ત ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ પ્રયોગ પ્રથમ વખત કરવામાં આવ્યો છે અને અનેકા અનેક પ્લેટફોર્મ પર એવી રીતે આનો હવે ઉપયોગ કરવામાં આવશે. અને સાથે સાથે અહીંયા જે એએમટીએસ બસના જે ડ્રાઈવરો છે, એમને સંસ્થા દ્વારા જે ઠંડુ પાણી પી શકે અને 24 કલાક એવી વોટર બોટલ પણ આપવામાં આવી.